વડોદરા ડબોઈ પક્ષી સરોવર તરીકે પ્રસિદ્ધ એવું ડભોઈ તાલુકાનું વઢવાના સિંચાઈ તળાવ ખાતે હવે વિદેશી પક્ષીઓ આવવાની તૈયારી શરૂ છે ત્યારે વિભાગ દ્વારા વઢવાના સિંચાઈ વિભાગને પાણી મેન્ટેન રાખવાની સૂચના આપી દેવાઈ છે જેથી તળાવમાં ટાપુઓ બહાર ઉભરી આવે તો પક્ષીઓ ટાપુ પર બેસી શાંતિથી વિસામો અને વિહાર કરી શકે ગાયકવાડી રાજમાન ડભોઈ તાલુકાના બાવીસ ગામોની આઠ હજાર એકર ઉપરાંતની ખેત જમીનને સિંચાઈ માટે પાણી મળે તે હેતુથી વઢવાના સિંચાઈ તળાવનું નિર્માણ કરાયું હતું પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ તળાવ પક્ષીધામમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે ડિસેમ્બર માસની શરૂઆત થાય ત્યારથી જ તે વિદેશના પક્ષીઓ હજારો કી મિનુમ અંતર કાપી વિહાર કરી આ તળાવ ખાતે ફેબ્રુઆરીના અંત સુધી વિસામો કરે છે ત્રણ ચાર મહિના દરમિયાન વિદેશી પક્ષીઓ પ્રજનન ક્રિયાથી માંડી બચ્ચાનો જન્મ થયેથી પોતાના કુટુંબ કબીલા સાથે પરત માદરે વતન ફરતા જોવા મળે છે ત્યારે ચાલુ સાલે ડિસેમ્બર ડિસેમ્બરના પહેલા સપ્તાહથી વિદેશી પક્ષીઓ આગમન કરે છે પરંતુ હજુ વઢવાના સિંચાઈ તળાવમાં પાણી છીછરા થયા નથી માસને હવે ગણતરીના બે દિવસ બાકી રહ્યા છે તેમ છતાં વધવાના સિંચાઈ તળાવ હાલ પણ પાણીથી છલોછલ ભરેલું જોવા મળી રહ્યું છે પક્ષીઓને વિસામો કરવા માટે છીછા પાણીની જરૂરિયાત હોય છે તળાવની મધ્યથી માળી દરેક જગ્યાએ ટાપુ નીકળેલા હોવા જરૂરી હોય છે જેથી આ ટાપુઓ પર દેશ વિદેશના પક્ષીઓ પોતાનો ઉત્તરાણ કરી પ્રજનન ક્રિયા કરી ઈંડા મૂકી બચ્ચાને જન્મ આપી ત્રણ માસ સુધી ઉછેરી શકે પરંતુ હાલ એક બાજુ હાલ ખેતીની નવી સિઝનલ શરૂઆત થઈ છે ખેડૂતોને પણ પાણીની તાતી જરૂરિયાત છે પરિણામે તળાવમાં પક્ષીઓ વિસામો કરે એ પ્રકારનું પાણી મેન્ટેન હજુ સુધી થયું નથી ત્યારે પક્ષી સરોવર તરીકે વિકસિત કરવાનું બિડુંબ વનવિભાગ ખાતા પાસે જ હોવાથી વનવિભાગ દ્વારા તાજેતરમાં જ વળવાના સિંચાઈ તળાવ વિભાગને પક્ષીઓ વિસામો કરી શકે એટલા જ પ્રમાણમાં પાણી મેન્ટેઇન રાખવાનો લેખિત આદેશ આપ્યો છે જોકે હાલ ડિસેમ્બરના અંતમાં સ્થાનિક પક્ષીઓ તો આવવાના શ્રીગણેશ થઈ ચૂક્યા છે પરંતુ વિદેશી પક્ષીઓ હવે ગણતરીના દિવસોમાં આવવાની શરૂઆત થઈ જશે જેથી છીછરા પાણીની તાતી જરૂરી વ્યવસ્થા સત્વરે કરવા વન વિભાગ દ્વારા પણ હિલચાલ શરૂ કરાઈ છે પક્ષીધામ વઢવાણા ખાતે વિદેશી પક્ષીઓની આગમનની તૈયારી વન વિભાગ દ્વારા વઢવાણા તળાવને મેન્ટેઇન રાખવા સૂચના અપાઈ તળાવના ટાપુઓ બહાર આવે તો પક્ષીઓ વિસામો અને વિહાર કરી શકે રિપોર્ટર રવિ તરબદા માંજલપુર